માંડવી ખાતે 10 દિવસીય સંયુક્ત વાર્ષિક તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગર એનસીસી ગ્રુપ હેડક્વાર્ટર્સના વિવિધ યુનિટ તેમજ બટાલિયનના આર્મી અને નેવી વિંગ્સના કેડેટ્સ ભાગ લઈ રહ્યા છે. 14થી 23 જાન્યુઆરી સુધી તાલીમ યોજાશે. 36 ગુજરાત બટાલિયન એનસીસી ભુજ દ્વારા તાલીમનું આયોજન કરાયું છે. યુવા કેડેટ્સના નેતૃત્વ શક્તિ અને ટીમવર્કના ગુણો વિકસાવવા, શારીરિક તથા માનસિક તંદુરસ્તી પ્રત્યે જાગૃત કરવા અને સાહસિક પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહિત કરવા એનસીસી દ્વારા આ સાહસિક તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રમાણિત તાલીમકારની નિષ્ણાત દેખરેખ હેઠળ કેડેટ્સને પેરાસેલિંગના મૂળભૂત સિદ્ધાંતો શીખી રહ્યા છે, જેમાં સલામતીના પગલાં, સાધનોનું સંચાલન અને હવાઈ નેવિગેશનનો સમાવેશ થાય છે. આ સાહસિક અનુભવે કેડેટ્સને ડર દૂર કરવા, તેમની મર્યાદાઓનું પરીક્ષણ કરવા અને દરિયા કિનારાથી ઉપર ઉડાન ભરતા આત્મવિશ્વાસ વધારવાનો પડકાર ઝીલવા પ્રેરિત કર્યા છે. ભુજના કમાન્ડિંગ ઓફિસર કર્નલ વિકાસ પ્રભાકરે જણાવ્યું હતું કે આ યુવા કેડેટ્સે અસાધારણ હિંમત અને શિસ્તનું પ્રદર્શન કર્યું છે. પેરાસેલિંગ એ માત્ર એક સાહસિક રમત નથી, પરંતુ નેતૃત્વ, નિર્ણય લેવાની ક્ષમતા અને ભયને દૂર કરવા જેવા મહત્વપૂર્ણ જીવન કૌશલ્યો વિકસાવવા માટેનું એક પ્લેટફોર્મ છે. આ કેમ્પમાં યુદ્ધ તથા કટોકટીના સમયે માહિતીનું આદાન પ્રદાન, ડ્રોન સ્પોટિંગ અને ફ્લાઇંગ, નાગરિક સંરક્ષણ, પ્રાથમિક સારવાર વગેરે વિષયો અંગે પણ કેડેટ્સને ખૂબ ઉપયોગી તાલીમ આપવામાં આવી રહી છે.
Jai Hind everyone, myself Senior Under Officer Rachna Jodha from 36 Gujarat Battalion, Jamnagar Group, Gujarat Directorate, and today I am here with my buddies to have my first ever parasailing experience. When we first arrived on the location, I was quite scared seeing all the other cadets who were already doing it. But then our instructors briefed us on how to wear our equipments, how to go up in the air, all the procedure, and how to land back on the ground safely as well. So now I feel quite prepared as well as thrilled and excited to fly like a bird for the very first time. I'll let you know about my experience once I'm done with it.